રામાયણ કાળ સાથે જોડાયેલું ધનુષકોડી કેવી રીતે બની ગયું ઘોસ્ટ ટાઉન?
ભારતનો છેડો ધનુષકોડી એ જ જગ્યા છે જ્યાંથી ભગવાન શ્રી રામે માતા સીતાને પાછા લાવવા માટે રામ સેતુ બનાવવાની શરૂઆત કરી હતી. અહીંથી શ્રીલંકા માત્ર ત્રીસથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ધનુષકોડી ભારતનું અંતિમ રેલવે સ્ટેશન હતું. લોકો ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા હતા, પરંતુ બાવીસ ડિસેમ્બર ઓગણીસો ચોસઠની રાત્રે બધું જ બદલાઈ ગયું. શ્રીલંકા તરફથી એક ભીષણ સમુદ્રી ચક્રવાત આવ્યું, જેમાં સમગ્ર ધનુષકોડી વહી ગયું. એ રાત્રે ધનુષકોડીથી નીકળેલી ટ્રેનમાં લગભગ એકસો પંદર લોકો સવાર હતા. ટ્રેન બ્રિજ પરથી પસાર થઈ રહી હતી અને ત્યારે જ એક ખતરનાક લહેર આવી અને સમગ્ર ટ્રેનને દરિયામાં વહાવી ગઈ. ત્યાં રહેનારા હજારો લોકો આ ઘટનામાં વહી ગયા.
આ ઘટના પછી સરકારે આ જગ્યાને ઘોસ્ટ ટાઉન જાહેર કરી દીધી. ક્યારેક તમિલનાડુના રામેશ્વર જવાનું થાય તો ધનુષકોડી જવાનું ન ભૂલતા.